સીતારામ.
સીતારામ બધાયને. લખું અને બાપ દીકરો આજે આવી ગયા છે, મનાઈ ગયા બહુ રિક્વેસ્ટ કર્યા પછી અને તમારી બધાની ફરમાઈશથી. અને એ નો આવે ને મામાને બહુ, મામાએ સ્પેશિયલ ફોન કર્યો હતો કે એમ નો હાલે.
મામા છે.
અહીં અમારી હાલત જો કેવી છે ને એ બતાવું તમને. હું તો હુતી હતી, એક જરાક વાર એક જરાક વાર મેં ઝોલું લીધું. જો એને જો મુકાય નહીં રેઠું, મારો જીવ છે ને ન્યા ન્યા છે. હું અહીં બોલું છું ને તો એમાં મારે કેમ આ કામ કરવું એ વિચારું છું. માં એને કહીને ગઈ હતી કે જરાક વાર અડધી કલાક તમે ધ્યાન રાખો, આ તો સારું તું આવ્યો, નહીતર હું થતા જ કે મને. બાઈએ કર્યા પરાક્રમ, હાલ બાના પરાક્રમ દેખાડીએ. અડધી કલાક ઉપર ગઈ હુવા તો અહીંયા પડી અને જાય લગાડ્યું, જામ જાય લગાડ્યું માથામાં હેઠું. અડધી જ કલાક હું આ તો મોડી મોડી હુવા ગઈ, મોડું થઈ ગયું તો મારે સ્કૂલે હમણાં બહુ કામ છે ને તો સ્કૂલેથી નહીં મોડી આવું છું. તો આવીને રાંધ્યું ને ખાધું ને થાકી હતી હાવ, વાહો ને આખું ને બધું માથું ને એવું દુખતું હતું મારું. તો મેં તને કીધું જ તું કે આજે આવજે, નકર વિડીયો નહીં બને. વિડીયો ગયો ભર્યો ને તો તેલ પીવા ગયું બધું, થાકી જાવ લખું હાવ આખો તાવ આવી જઈશ મને એમ થાય ને તા. અડધી કલાક ખાલી તાર મામાને મેં કીધું કે તમે અડધી કલાક જાગજો, ખબર નહીં એને જોયેલું ચડ્યું હોય કે બેઠા હોય, એની બિસાડો એ થાકે, હવારનો હોય એમનેમ અને વાહે ચાર હવારની ચાર વાગ્યાની વાત એની હે મૂકી દેવી.
હમ. ચાર વાગ્યાની વાત છે. માણસોને તો ખાલી કોમેન્ટ કરીને મૂકી દેવું, આમ કરવું.
હા, માણસ ખાલી કોમેન્ટ કરીને મૂકી દે, પણ આ પરિસ્થિતિ આટલું આટલું ધ્યાન રાખીએ ને તો એ હજી અટાણે એમ કહેશ કે મારે ઓલા ઘરે જવું, હવે એનું ઘર મારે ક્યાં એને લઈ જાવી ગયો, કયું નહીં એમ જ કહેશ કે મારે ઓલા ઘરે જવું, ઓલા ઘરે જવું. આ નીચું કરું બા, નીચું કરું, જરા ઊંચા બેહો ને હજી પડી જાહો. હાવ છોકરું છે આમ બે મહિનાનું ચીનકું છોકરું એ સારું હોય. મારે કપડા છે ને કપડા આ બે દીથી હવે ગાઉન પહેર્યું છે, ઉપર જવાનો વેત નથી આવતો એમ કહું ને તોય હાલે. મારા કપડા ક્યાં પડ્યા ને એ ટાણે મને અડધી ખબર નથી. ત્રીજે માળે એમને કપડા મુકાઈશ, આને મૂકીને રેઠું જવાય નહીં ક્યાંય, એટલે ક્યાંય હું નીકળું નહીં. તો એ જરાક કામ કરતા કરતા જરાક એ આપણું જો ધ્યાન જાય ને તો એ ઊભા થઈ જાય. ઊભા થાય એટલે એને એને ખબર નથી કે મારો પગ હાલતો નથી. જેવા ઊભા થવા ગયા છે ને ન કોઈ રખાય, ક્યાંય નથી જવું, ક્યાંય જવું નથી. આજ આપણું ઘર છે, આ આપણું ઘર છે, આ તમારી શેઠી છે, આ તમારું ઘર છે, આ ઘર તમારું છે. આ ઘર કોનું છે? આ કોનું ઘર છે? આ ઘર કોનું છે? સાંભળતાય નથી જો, નકર સાંભળી જતા. એટલું બોલતી ને મારે એટલી રાડું ન નાખવી પડતી. આ કોનું ઘર છે?
આ ઘર કોનું છે? આ કોનું ઘર છે? કઈ જવાબ નહીં દેવાનો, સાંભળવાનું નહીં. જોજે રમે ચારા કરજો, તને ઓળખેસ. હમણાં તો બહુ આમ કરે છે. શું થયું અહીં? અહીં શું થયું? આ શું થયું એમ પૂછે. હારું આવ્યો તે ન કરતા હજી તને
પડી જાય આન પડી.
કેમ કરતા?
તને ખબર તું હતો?
જો એ યાદ નથી. હું હતી તું આવ્યો તઈ?
નહીં.
હે, તું આવ્યો ને તે મને ફોન કર્યો તો હું ઉપરથી હેઠી ઉતરી ને તાર મામુ હૂતો તો.
હમ.
જીરીક એક જ ઝોલું, જીરીક જો જેવું તેવું ઝોલું આવ્યું મને. હાંજે તો હું છે ને, હાંજે તો હું નીચે એટલે જ હું.
હું હતા.
હા હું
મને ખબર ના.
જો, હા મને ખબર નથી, ક્યાં ખબર જ નથી કઈ ક્યાં જાવ.
આન પડી ગઈ.
ઊભું ન થવાય બા, ઊભું ન થવાય, આ પગ કામ નથી કરતો. તમે અળિયું જ કાઢો, અળિયું જ કાઢો. હું ના પાડું ને કે ઊભા ન થાવ. ક્યાંય ન જવાય હજી કે જાવ, ક્યાંય ન જવાય, ઊભું ન થવાય, ઊભું ન થવાય.
ક્યાં જાવું?
તો કંઈક થતું હોય છે ને, એમ થતું કયું ને એમ કે હાલ મારી ઘેરે, હાલ મારી ઘેરે, હાલ ને મને રિક્ષામાં મારી ઘેરે મૂકી જાવી. ક્યાં એને મૂકવા જાવી મારે? કયો કઈ ક્યાં ઘેરે મૂકી આવું એને હું? જો હજી એ પકડે ને જો. તો સારું એટલેથી જરાક અડ્યું કે જરાક આ શેટી કે કઈક ભટકાણી તો જ અહીંયા જરાક લોહી નીકળે, લોહી નીકળ્યું એને. હા અહીંયા લોહી નીકળ્યું જો.
હમ હમ.
મારે જો તો હું વિચાર કરું કાલ રવિવાર છે ને તો રવિવારે ને રવિવારે એનું માથું ધોવું, બાકી તો એને બે દી બે દી નવરાવું ને સાફ તો કાયમ કરવી હોય એટલે આખી સાફ તા બા થઈ જ જાય. હરખા બેહી જાવ, આમ હરખા બેહી જાવ, હરખા બેહી જાવ, ઊંચા ઊંચા બેહી જાવ, આમ હરખા.
ઓયમાં.
જો અડી નથી, કાંઈ નથી કર્યું મેં, ક્યાં કાંઈ કર્યું? આખું શરીર દુખતું હોય આપણે શું કરીએ કે જોઈએ.
એમાં કપડા પહેરાવા હોય ને કપડા, તોય મારે અડધી પોણી કલાક રાયડું નાખે હો, આય દુખે આય દુખે આય દુખે. આખું સ્વેટર નથી પહેરતા, માથે નથી બાંધવા દેતા, મોજા નથી પહેરતા. મોજા હાવ ત્રણ ફેરે કાલે હાંજે તાર મામાએ પહેરાવ્યા, પેલા મેં પહેરાવ્યા, પછી તાર મામાએ પહેરાવ્યા. ઈ મોજા ક્યાં ખતાડી નાખી, હવે ખબર નહીં ક્યાં મોજા મૂકી દીધા, સ્કાર્ફ ક્યાંક મૂકી દીધો, હતાડી દીધો.
બસ.
બસ.
અહીં લોકો આવું કે જાવ
ક્યાં ક્યાં જાઓ,
ઘેર
કેની ઘેરે?
આપણે ઘેર.
તો આ આપણું જ ઘર છે. તો તો જવાબ નહીં દે. આ આપણું ઘર છે. આ કોનું ઘર છે?
આ આપણે
તો બીજા કોની ઘેર જાવું? કોઈની ઘેર જાવું તમારે?
ના ના
જાવું જ કોઈની ઘેરે?
ના રે બાપ,
તો તમે કયો હાલ ઓલા ઘેરે જાય. મગજમાં હું ઘોરી ચડતી હે? હમણાં થોડીક વાર થાય ને જોજે, હમણાં જ કહે તો હું રોકાઉં કે આપણી ઘેર જાઉં? મોઢવાડે જાવું?
આવા મોઢો જાવ આવું બહુ
તો બાપોદર જાવું?
ક્યાંય
હાલો જાઈએ બે.
ક્યાંય ન જાવું,
નથી જાવું તો માર બાપુ પાસે જાવું?
ક્યાંય ન જાવું.
માર બાપુ પાસે જાવું? માર બાપુ પાસે, માર બાપુ પાસે જાવું? માર બાપુ પાસે,
હા,
બાપુ પાસે જાવું? ક્યાંય ન્યાય નથી જાવું.
હાલો તો હવે આગળ બન્યા રહેજો, પાછું તમને આગળ બતાવશું.
આગળ બતાવશું વિડીયોની અંદર. હવે અહીંયા વિડીયો સ્ટોપ કરીએ, આગળ થોડું કામ છે એ પતાવી લઈએ. આવજો બધાય, આવી લાઈફ છે, આમ જ જઈશ. તું છે ને રિહાતો નહીં મારા હાવજ, તે જોઈને પરિસ્થિતિ જોઈને
નો Riha, no Riha, no Riha, sorry, I am very very I am very very sorry.
હે પછી હું આમ હાલત થાય મારી એમ કે એને જોઈ ઓલું પોતું પાથરી દીધું, એ બેઠો ન્યા બકડિયું પડ્યું, એ પાટલું નું માં ઓલા પાટલું માં બોલપેન નું કોહે છે જોઈ લે.
કઈ હાલત ન થાય. એ ચપલા
આ હે કોયડીમાં હાંડિયા પૂરે, આ ના મોટી બા ના છોટી બા.
બાજુ જ છે.
રુદ્ર સારા પાડે તાર બાપ મારે. આ હારું તું આવી ને તો હું એટલું હહું. સાચું તું આવો ને તો અહીંયા હું એટલું હહું, નકર હું મારું અહવાનું બગડી ગયું છે, જિંદગી ઝંઝટ થઈ ગઈ છે.
કયો છે?
ગાડીનો બા આવા કરે અને જોસના ઘુમરા લીએ. હવે આની કંઈક મારે કરવું જોઈએ, કંઈક બોલી ચોપડી દઉં, કંઈક સાફ બાફ કરી નાખું. જો હું આવે એને એને કઈ છે હું આવે મારી માં બેહી જા તો કેવું હું આવે, હું કેવું આવે તો જો પછી એમ નહીં મારે દુખે જ નહીં.
કયો છે?
એ ભગવાન, ઢબુડી સાની મની બે, મારી માં સાની મની બે મરી જાય પડે ને તો આ ભાંગી જાહે. બે જો આ કામ કરું. હાલો વિડીયોમાં બન્યા રહેજો, કામ ઢગલા છે. થોડીક વાર તું બાનું ધ્યાન રાખ, તમારે થોડો પ્રોગ્રામ કરવો. આગળ વિડીયોમાં બન્યા રહેજો. આવજો.
કરવા અમે
ગુંદ તરવા મૂકો અને અહીંયા જોઈ કાજુ બદામ સુધારેસ.
હું કાજુ બદામ સુધારું.
અડદિયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો.
હા તો કરીએ જ ને. તમે તમે એકલા એકલા કરીએ, તમે એકલા એકલા તમે એકલા એકલા.
જો લખો અહીંયા કાજુ બદામ, બાપ દીકરો બે બેહી ગયા કાજુ બદામ લઈને હેલ્પ કરાવે મને અડદિયા ખાવાથી. મોઢામાં આવે પાણી બિસાડાવને. અને આ તો લગભગ અઢીસો કાજુ બદામ તો ખાઈ ગયો બેઠો બેઠો.
હા, ફોન ચાલુ હે વિહાવાળા.
વિહાવાળા ફોન ચાલુ છે. એની ફૂઈ બીજી મારી બેન આઈ રે. અહીંયા કિસમિસ છે, અહીંયા થાળી એક કિસમિસની ભરી અડદિયામાં નાખવી, આટલા કાજુ બદામ નાખવા. આ જો એટલે અહીંયા કોથરી હું મસાલા ગરમ મસાલાની પડીશ. અડદિયાનો પ્રોગ્રામ ચાલુ છે. મેં મૂક્યું તેલ, અલા તેલ હું ઘી ભૂલી ગઈ. અહીંયા ઘી મુકાઈ ગયું છે મારું. ગુંદ તરવા માટે રેડી થઈ ગયો.
હે
બાને કઈ હક નથી. ક્યાં જાવું? વા બેહો, વા વયા જાવ, પડી જાહો.
આજ બનાવીએ.
લખન લઈ લેતા જરાક.
તમને એને તમને કેમ ભાવ્યા? મને તે વિચાર કરો.
જો ફૂઈ ફૂઈ કરતો હોય ને.
એને મારા વગર તમને ભાવ્યા કેમ અડદિયા? તમને એ ન થયું કે મારો દીકરો માં બેઠો એ તો એને હું
એ બા આમ હાલો.
હા
તો ક્યાં જાવું? એ કે બોલાયમાં મને, બોલાયમાં.
હું હું તો તમને કાં કે તમે કયો ત્યારે હું તો આવું તમારે ભેગું. હાલો, તમે કેવા દો. હા, તો હું હું ના પાડું ત્યારે તમારે કેવા દો. તો
આ તેલ, આ ઘી પડી હે બા ગરમ.
હરિદ્વાર જવું તો તે મેં તમને કીધું હતું ને, હાલો તમે, હાલો હાલો હાલો. હા
એ લખનાને પકડીને લઈ લે તો આ ઘી થઈ ગયું ગરમ.
હા
અને આ બા અહીંયા આવી ગયા.
હમ. હું કે ધંધા પાણી સારા હાલે ને? હા હા
આ ધગે અહીંયા, આ ગેસ ધગે.
હમ. હા, તો છે ને હમણાં લેતા. બોલો સાહેબ, આમ કરવાનું છે. શિલ્પાબેન જો હવે આપ્યા હો, આજે મને ઘઉં આપ્યા નતા.
વેચી નાખ્યા તા મેં તારા ઘૈણા.
હમ
મેં કીધું કે હમણાં તંગી આલે ને, મારે એક જરૂરી કામ આવી ગયું છે, તો બીજું તો હવે કઈ મારે ક્યાં લેવા જવું પૈસા તાત્કાલિક.
હમ હમ
તો તો મેં કીધું આ લખું દઈ ગયો, ભરોસે દીધો, પણ ભરોસા બેહીને ભલે આજકાલ પાડો આવે, આજ વેસી જ નાખું.
હમ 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 હમ
ફોન અહીંયા ગઈ વેસી એવી ને પાછું તે કીધું કે મારા ગયણા ક્યાં, હું તો કહું તો ભૂલી ગયો એ કે ગયણા ક્યાં, તો પાછી વળી લેવા ગઈ.
હમ
આનો મને કીધો સિત્તેર હજાર રૂપિયો, આનો કીધો દોઢ લાખ રૂપિયો, અને આના કીધા પોણા બે લાખ રૂપિયા.
હમ હમ હમ
તારા સાડા ત્રણ નું હુડ ફરે એમ હતું.
હમ
તો ભરોસો બહુ કરતો નહીં હોનાની બાબતમાં કોઈનો, કારણ કે ભરોહાન ભેહું હોય ને, પાડીને ભરોહે આપણે એમ થાય પાડી આવીએ પાડી આવીએ, પણ આખરે ભરોહાન બેને પાડો આવવાનો હતો.
ના ના, હમ મને વિશ્વાસ છે તો જ દઈ ગયો હોય ને, નકર દાવ
ઉજ્જૈન ગયો હતો ને આ, તો મારી પાસે આ બધી એની અમાનત મૂકતો ગયો હતો કે ત્યાં છે ને બીજા રાજ્યની અંદર પહેરીને ન જવાય, ચેન કાપી લે, આંગરાઈ કાપી લે, અને પછી રહીએ મારી એ નાખે, બીજા રાજ્યમાં ભરોસો ન હોય.
મારી નાખે.
તો મેં હાચવીને રાખી મૂક્યા હતા. આજે લખુ સાહેબ આવી ગયા એના ઘરેણા લેવા. થોડીક વાર તો મેં નહીં કે મેં વેચી નાખ્યા વેચી નાખ્યા વેચી નાખ્યા, તો બહુ મોઢું પડી નતું ગયો, દુખી નતો થયો.
શું થવાનું? આ આમાં તો પાછા કરાવી લે હારી મોર, બીજું શું હોય ને.
વેચી નાખ્યા તા રુદ્ર, હાઈનમર કરાવી લે તો હું હાઈનમર કરાવી લે તો વેચી આવું ભાઈ ને.
વેસી આવો, જાઓ, બીજા બાપને ના પાડે, જાઓ જાઓ વેસી આવો, વેસી.
હા તો વેચી આવું, મારે હું ન્યા વેચવામાં કઈ, મારે તો બે ત્રણ લાખ રૂપિયા થઈને સાડા ત્રણ તો આવી જ જાય.
હા, હાડા તો ના આરામથી.
હા, સાડા ત્રણ લાખ રૂપિયા તોલા એકની છે, તોલા એક માથેની છે, આ તોલા માથેનું છે, આ બે તોલા, આ બે તોલા માથે છે આ, એટલે ચાર તોલા ના તો અટાણે.
હા હા, અને અડધા તોલાનો તો ઓલો નખ છે, તોલાનો નખ છે, અડધા તોલાનો ક્યાંથી જુઓ તો, જોઈ લ્યો જોઈ લ્યો, તોલા એકનો નખ છે આજે.
હા હા સેતી, હા તે આના સાડા ત્રણ આવી જાય, આ વીટીના ને બધાય થઈને, તો મારે એક કામ થઈ જાય.
હમ હમ
તો મેં કીધું વેચી નાખું, પણ હવે મેં કીધું ના રે ના, બિસાડો ભરોહે રાખીને ગયો ને, હવે આખરે ભરોહો નહીં હોય ને તો એ વેચી બાથી બાંધે ને તેથી વિડીયો ઉતારવા નહીં આવે ને તેથી વેચી નાખે.
ના ના, પાકું પાકું
જેથી કીધું ને કે હું વિડીયો ઉતારવા નહીં આવું તેથી વેસાઈ જાય.
પાકું પાકું. હવે હવે ને
હા તો આ લ્યો.
બધાયની હાજરીમાં યુટ્યુબર્સ ફેમિલી હું લખું ને એના ઘરેણા પાછા આપું છું.
હમ
હવે હું જવાબદાર નથી એના ઘરેણા માટે.
હમ
રુદ્ર, જો યાદ યાદ રાખજે.
इसको कहते हैं વીટી.
ઇસકો બોલતે હે વીટી.
એ હાલ બા.
જો બધાયની બધાયની હાજરીમાં વીટી પહેરે, ચેન પહેરે, એટલે હવે આપણે જવાબદાર નથી. એની પહેરી લીધા.
એ હાલ.
બાને ક્યાં જવું હોય ખબર નહીં. એ હાલ એ હાલ એક જ નામ ચાલુ છે.
થઈ ગયો.
હા, પછી મારું રુદ્રને નાનકડી લકી કરાવી હો.
હે,
હા, નાનો ચેન લકી જો એમ દીકરો પહેરાવી દે જો રુદ્ર.
આમ આમ બેહીને કર. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી, દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી.
હા તો એ અમારી.
હાચી વાત ને? એટલે દઈ ગયો તો નકર દઉં.
હા, એટલે દઈ ગયો તો. અમારે ફૂઈ દીકરાનો વ્યવહાર એવો છે કે અમે એક રૂપિયો એક કોઈનો ખાઈએ નહીં, પાવલીએ ન ખાઈએ કોઈની. વિશ્વાસે વાણ હાલે લખું.
હાચી વાત છે. તાર તો દઈ ગયો સાડા ત્રણ સાડા ત્રણ, નકર દઈ જાય કોઈ તો પછી સમજો સમજો.
હા, ન દે. મને તેમ થયું તું થોડીક વાર હતા પર જઈ આવીને આવા જ ખોટા લઈ આવું.
એમ કઈ ન પડે મને, એમ કઈ ખબર ન પડે મને.
હતા પર જાત અને આવા જ ખોટા લઈ આવત.
સમયના ગગો છે.
એ હાલો હવે નહીં બંધ થાવ, આવજો હવે વિડીયોની અંદર.
હાલી પહેરાવી દો ને આની પહેરાવી દો. હાલો તો આવજો. બધું મળી ગયું માલ મુદ્દા માલ.
મળી ગયું તમને. હવે મારા વિડીયો ગમતા હોય તો જ્યોત્સનાબેન એજ્યુકેશન અને R J Odii બે અમારી ચેનલ છે.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કર્યો.
લખુડો મનાઈ ગયો છે, હવે વિડીયોમાં પાછો આવવા આવશે. આવજો સીતારામ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સીતારામ. લખુડા આવજો કહી દો.
Bye bye, see you, tata કઈ દે.
Bye bye.